હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? Welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. મિત્રો, હું નાગભાઈને લીધી ભાઈ રાઈના વિડીયો બનાવવા. ફાઇનલી ત્યાં અમારી લોકેશને પહોંચ્યા જ્યાં અમારે વિડીયો બનાવવાનો હોય. એ લોકેશન હે અમારું આરું ત્યાંનું. આ ચૂઝ લોકેશન કરો, જુઓ તમે જોઈ લો કેવું મસ્ત લોકેશન હે ને. તો આજનો વિડીયો અહીંયા કનેથી આવવાનો છે, એટલે જો આ વિડીયોમાં તમે લાસ્ટ સુધી બનાવી રહેશો ને બહુ મજા આવવાની આ વિડીયો, કેમ કે આજે અમારે એક થોડા દિવસ પહેલાં એક મસ્ત એક વિડીયો નાખ્યો હતો, જેમાં બ્રોકન હાર્ટ એવો એક વિડીયો હતો. એ મેં વિડીયો અહીંયા કને શૂટ કર્યો હતો, જુઓ તમે. અને ઘણા ભાઈબંધને ઘણા બધા ભાઈબંધોને કોમેન્ટ આવતી હતી કે યાર એવો વિડીયો તમે શૂટ ના કરતા હતા અને બહુ થોડોક દિલ દહેલાવી દે એવો વિડીયો હતો. અને એટલે ઘણા બધા ભાઈબંધ એમ કહેતા કે એવો વિડીયો યાર શૂટ ના કરતા હતા. એટલે મને હવે ખબર પડી કે મારા ચાહક પણ આવા યાર હે. એટલે એ ઘણા બધા ભાઈબંધને દુઃખ લાગ્યું હતું, ખોટું લાગ્યું કે યાર આ વિડીયો ના બનાવાય. એટલે એ વિડીયો મેં આ લોકેશને શૂટ કર્યો હતો. તમે જુઓ, તમને દેખાડું લોકેશન કયું છે. અને શાયદ હવે એવો વિડીયો તો નહીં બનાવું, કેમ કે યાર ઘણા બધા ભાઈબંધ વટતા હતા અને મને હવે ખબર પડી કે મને યાર ચાહવાવાળા ઘણા બધા ભાઈબંધ છે યાર. અને ઘણી આપણે ઇન્સ્ટામાં ફેમિલી, યુટ્યુબમાં ઘણી મોટી ફેમિલી છે. એટલે સોરી યાર, હવે ખતરનાક વિડીયો આપણે નહીં બનાવી. અને જો એ લોકેશન અહીંયા કનેથી મેં કૂદકો મારો એવો હતો એક વિડીયો, અને ના જોયો તો ઇન્સ્ટાગ્રામમાં હે વિડીયો, એ તમે જોઈ લેજો. અને અહીંયા કનેથી શૂટિંગ કર્યો હતો, તમને દેખાડું લોકેશન. એ જુઓ, અહીંયા કને કૂદકો મારેલો હતો એક વિડીયો, તમે જોયો હોય ને તો જુઓ અહીંયા કને કૂદકો માર્યો હતો એવો. જો આ લોકેશન હે એ કૂદકો માર્યા વાળું. એટલે એ લોકેશનમાં મેં એડિટિંગ કરી છે, બાકી તો કાંઈ નથી. બાકી અહીંયાથી કૂદકો મારે નીચે પડ્યા વાળું ને એવું બધું હતું, બરોબર. એટલે જો તમને યાર હવે શાયદ એવો વિડીયો તો નહીં જ આવે કદાચ છે. બાકી તો I hope બધા મજામાં જ હશો ને આપણે મજામાં જ છીએ ને. જો આજનું શૂટિંગ અહીંયા કને કરવાનું છે, એટલે જો બે બીજા ભાઈબંધને વાહે શૂટિંગ કર્યા, ફોટો બોટો પાડેલા દેખાતા હોય તો. અને અમારું ખતરનાક લોકેશન આરું, ઘણા ખરા મારા વિડીયો અહીંયા કનેથી જ આવે. એટલે જો મારા વિડીયોમાં બહુ મજા આવી હોય ને તો યુટ્યુબ ચેનલને યાર સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરો થોડી ઘણી, અને વિડીયો શેર બેર કરો થોડોક, અને આપણે યુટ્યુબમાં થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહ્યો. અને મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.